Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું વિવેક સાખી ભારતીય જ્ઞાન પરંપરા વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે ભારતીય દાર્શનિક પ્રણાલી MAIKS 101 વિષયની ચર્ચા કરી રહ્યા છીએ અને અનેક દર્શનોનું આપણે જાણકારી અને માહિતી પ્રાપ્ત કરી છે. તેમાં આપણે વર્તમાનમાં બૌદ્ધ દર્શનની ચર્ચા ગત કક્ષામાં કરી. એ જ બૌદ્ધ દર્શનની અમુક જાણકારી આપણે આજના આ સત્રમાં પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, બૌદ્ધ દર્શનમાં શરીર અને ચિત્તની શુદ્ધિ માટે સાધકે ત્રણ રત્નોનું સેવન કરવું આવશ્યક હોય એવું કહેવામાં આવે છે. આ ત્રણ રત્નો કયા? તો આ ત્રણ રત્નો તે શીલ, સમાધિ અને પ્રજ્ઞા. શીલમાં આચાર શૈલીનો અર્થ પડેલો છે. શીલ એટલે સત્કર્મોનું પાલન. ભિક્ષુઓ અને ગૃહસ્થો બંને એ આવા નિશ્ચિત વ્રત કે શીલનું આચરણ કરવું જોઈએ. અહિંસા, અસ્તેય, સત્યભાષણ, બ્રહ્મચર્ય અને નશાકારક વ્યસનોથી દૂર રહેવું, આ પાંચ શીલ છે. તે પંચશીલ તરીકે પ્રસિદ્ધ છે. આ પાંચ ઉપરાંત ભિક્ષુએ અન્ય પાંચ શીલોનું પણ પાલન કરવું જોઈએ. તેમાં સાયં ભોજન, માલાધારણ, સંગીત, સુવર્ણ રજત અને બહુમૂલ્ય શૈયા જેવા પદાર્થોના સર્વથા ત્યાગનો સમાવેશ તેમાં થાય છે. દ્વિતીય છે સમાધિ. એ ચિત્તની ઉત્કૃષ્ટ પ્રશાંત સ્થિતિ છે. તેના અનેક પ્રકાર અને પેટા પ્રકાર છે. સમાધિથી ત્રણ પ્રકારની વિદ્યા પ્રાપ્ત થાય છે: પૂર્વજન્મની સ્મૃતિ, જીવનના ઉત્પત્તિ વિનાશનું જ્ઞાન અને ચિત્તને અવરોધતા વિઘ્નોનું જ્ઞાન. એવી જ રીતે ત્રીજું રત્ન એટલે કે પ્રજ્ઞા. પ્રજ્ઞા એ જ્ઞાનની એવી ઉચ્ચ સ્થિતિ છે કે જેમાં વિતર્કોનું શમન થતા દૃઢ નિશ્ચયાત્મકતા પમાય છે. પ્રજ્ઞા ત્રણ પ્રકારની છે: શ્રુતિમયી, આપતોના વચનથી થયેલી નિશ્ચયવાળી, ત્યારબાદ ચિંતામયી, બુદ્ધિથી ચિંતન મનન દ્વારા થયેલી નિશ્ચયવાળી અને ભાવનામયી એટલે કે સમાધિજન્ય નિશ્ચયવાળી. પ્રથમ બેના પાલનથી ત્રીજી પ્રજ્ઞાનો ઉદય થાય છે. આવી પ્રજ્ઞાના પ્રભાવે વિશુદ્ધ જ્ઞાન, અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થાય અને પુરુષ કામાશ્રાવ એટલે કે ભોગેચ્છા, ભવાશ્રવ એટલે કે જન્મવાની ઈચ્છા તથા અવિદ્યાશ્રવ એટલે કે અજ્ઞાન મલથી સર્વદા મુક્ત થઈ અંતે પ્રજ્ઞા પારમિતા સુધી પહોંચી નિર્વાણનો અધિકારી બને છે.
ત્રિરત્નની જેમ કર્મના પણ કુશળ અને અકુશળ એવા મુખ્ય પ્રકારો અને તેમના પેટા પ્રકારોનું ઝીણવટભર્યું વિવેચન આપણે જોઈએ. નૈરાત્મ્યકવાદ અને પાંચ સ્કંધ. સામાન્ય રીતે ચાર્વાકને બાદ કરતા અન્ય દર્શનો અવિકારી, કૂટસ્થ, નિત્ય વિભુ એવા આત્માનો સ્વીકાર તો કરે જ છે, પરંતુ બુદ્ધ એ અર્થમાં આત્માનો સ્વીકાર કરતા નથી. તેમના મતે બધું ક્ષણિક છે, અનિત્ય છે, તેથી નિત્ય આત્મા જેવું કંઈ જ હોતું નથી. ઊંડાણથી વિચારતા જણાશે કે આત્મા એ ઇન્દ્રિયથી પ્રત્યક્ષ થતો નથી, અનુમાનથી સિદ્ધ થતો નથી. તે માત્ર માનસિક સ્પંદન છે, એક ભાવ છે, એક પ્રકારની કલ્પના છે, મને ઘડેલી એક પ્રતિમા છે. સંક્ષેપમાં કહીએ તો નીચેના પાંચ ભાવોનો સંઘાત સ્કંદ માત્ર છે. પ્રથમ રૂપ. શરીર તથા ભૌતિક પદાર્થ તે રૂપ છે. બીજી રીતે જોતા જે પદાર્થ ગુરુત્વ અને મૂર્તત્વયુક્ત છે તે રૂપ છે. રૂપની સાથે નામને પણ જોડી પદાર્થના નામરૂપયુક્ત સ્વભાવનો ઉલ્લેખ થાય છે અને નામનો પણ અહીં વિશિષ્ટ અર્થ છે, જેમાં ગુરુત્વ નથી અને જે સ્થાનને આવૃત કરતું નથી તે નામ અર્થાત મન કે માનસિક પ્રવૃત્તિ પણ નામ છે. હવેના ચાર સ્કંદ આ નામના પ્રકાર તરીકે પણ ગણવામાં આવે છે. બીજું, વેદના. દુઃખ, સુખ, ઔદાસીન્યનો ભાવ તે વેદના ગણાય છે. અને એવી રીતે ત્રીજી સંજ્ઞા, ઇન્દ્રિય સન્નિકર્ષથી જેનો બોધ થાય છે અને જેને વિશિષ્ટ અભિધાન આપવામાં આવે છે તેને સંજ્ઞા કહેવાય છે. સંસ્કાર અતીત અનુભવ દ્વારા ઉત્પન્ન થાય અને જેનાથી સ્મૃતિ શક્ય બને છે તે સંસ્કાર છે. અને વિજ્ઞાન એ ચૈતન્ય એટલે કે કોન્શિયસનેસ છે. આ પાંચ સ્કંદને આત્મા કહેવો હોય તો બૌદ્ધોને વાંધો નથી, પણ તેનાથી ભિન્ન એવા આત્માના નામના કોઈ સ્વતંત્ર નિત્ય પદાર્થનો અહીં સ્વીકાર બૌદ્ધ દર્શનમાં કરવામાં આવ્યો નથી. ત્યારબાદ મિત્રો આપણે બૌદ્ધ દર્શનમાં નિર્વાણ વિશે થોડુંક જાણીએ. તો શીલ, પ્રજ્ઞા અને સમાધિને આત્મસાત કરી અષ્ટાંગ માર્ગને જીવન પદ્ધતિ તરીકે સ્વીકારી ચાર આર્ય સત્યનો તાત્વિક અર્થ સ્પષ્ટ કરી સમજી પરમ પ્રજ્ઞાને શિખરે પહોંચેલો મનુષ્ય નિર્વાણને પામે છે. આ પરમ સ્થિતિને પામતા પહેલા ચાર અવસ્થાઓ છે જે શ્રાવકના માટે કહેવામાં આવી છે.
શ્રોતાપન્ન બુદ્ધનો ઉપદેશ ગ્રહણ કરી સાધક હવે નિર્વાણના માર્ગમાં પ્રવેશ કરે છે, અર્થાત મુખ્ય ધારામાં પ્રવેશે છે. તે શ્રોતાપન્ન છે. હવે તેની ચિત્તવૃત્તિ સાંસારિક પ્રયત્નથી મુક્ત થઈ છે. તેના સત્કાય દૃષ્ટિ એટલે કે આત્મપ્રપંચ વિશેની ભ્રામક કલ્પના, વિચિકિત્સા અને શીલ વ્રત પરામર્શ એટલે કે માત્ર સ્થૂલ વિધિ વિધાનમાં ભમ્યા કરવાની સંકલ્પના, એ ત્રણ સંયોજનો એટલે કે બંધનોનો પણ ક્ષય થઈ જાય છે. સકૃદાગામી મૂળ માર્ગના આ પ્રવાસીને સંસારમાં એક જ વાર આવવું પડે છે, એટલે એક જ વારને સકૃત કહેવાય છે. એટલા માટે એને સકૃદાગામી એવી સંજ્ઞા આપી છે. અનાગામીને હવે ફરીથી ભવચક્રમાં આવવાનું રહેતું નથી અને અરહત અંતે તમામ આગેવાનોનો ક્ષય થઈ જતા તે અરહત પદ એટલે કે નિર્વાણ પદને પ્રાપ્ત કરે છે. નિર્વાણ આ વિભાવના વિશે વિભિન્ન વિભિન્ન અર્થઘટનો થયા છે. નિર્વાણનો સરળ અર્થ છે બુઝાઈ જવું, શમી જવું. દીપકની જ્યોત ઠરી જાય તેમ સર્વ દુઃખો, વિચારો, કલ્પના, સ્વયં ચિત્ત આ સર્વનું શમન થવું તે નિર્વાણ, એવો એક મત છે. પરંતુ મનુષ્યનો આમ નિઃશેષ ક્ષય એવો અભાવાત્મક અર્થ કરવો યોગ્ય નથી. નિર્વાણ પામ્યા પછી સ્વયં બુદ્ધે વર્ષો સુધી અન્યોને આ માર્ગે લાવવા ઉપદેશ આપ્યો છે. તેમની આ અવસ્થા જ દર્શાવે છે કે નિર્વાણનો નિતાંત ક્ષય એવો અર્થ નથી. એટલે નિર્વાણ એટલે એક એવી અવસ્થા કે જ્યાં સંસારના સર્વ બંધનો નાશ પામ્યા છે, અજ્ઞાન અદૃશ્ય થયું છે, પ્રજ્ઞા પારમિતા, પરમ શાંતિ અને પરમ જ્ઞાનની એક એવી સ્થિતિ છે કે જ્યાં જન્મ મરણની કાલ્પનિક દશા ખરી પડી છે તેવી સ્થિતિ છે. પણ આ નિર્વાણ શબ્દોથી સમજાવી શકાતું નથી. શબ્દો તો માત્ર દિશા સૂચક સંકેતો જ છે. નિર્વાણ એક અનુભૂતિ છે. પરમ મૌનમાં પ્રત્યેક જાતે જ તેને પામવાની છે અને પામ્યા પછી પામનાર જ રહેતો નથી, એ જ તેનું રહસ્ય છે. ત્યારબાદ બૌદ્ધ દર્શનમાં હીનયાન અને મહાયાન એ બંનેની ખૂબ ચર્ચા થાય છે. ભગવાન બુદ્ધના મહાનિર્વાણ પછી એમના વચનોનું અર્થઘટન કરવા અંગે અનુયાયીઓમાં મતભેદ શરૂ થયા અને એ મતભેદ વધતા જ ગયા. પરિણામે બૌદ્ધ દર્શનનું એક અનેક શાખાઓમાં વિભાજન થવા લાગ્યું. તેના કારણે સંપ્રદાયો થયા. આ સંપ્રદાયનું મુખ્યત્વે બે વિભાગમાં વિભાજન થયું, એક હીનયાન અને બીજું મહાયાન. આ બંનેના પણ પ્રકારો અને પેટા પ્રકારો થયા. એમના સ્વીકૃત ગ્રંથ વિશે પણ ભિન્નતા છે.
પાલીમાં રચાયેલા કેટલાક પ્રાચીન સૂત્ર ગ્રંથોને જ માનનારા સ્થિરવાદી એટલે કે થેરવાદી કહેવાયા અને તેમના આવા અને અન્ય મર્યાદિત અભિગમોને કારણે તેમના સંપ્રદાયને હીનયાન કહેવામાં આવ્યો. તેનાથી વિપરીત ઉદારતાથી પાલી ઉપરાંત સંસ્કૃતમાં લખાયેલા ગ્રંથોને પણ અધિકૃત માનનારાઓનો સંપ્રદાય મહાસાંઘિક અને પછી મહાયાન તરીકે પ્રસિદ્ધિ પામ્યો. હીનયાન પથ અનુસાર વ્યક્તિ સ્વયં અરહત પદ કે નિર્વાણ પામી શકે છે અને અન્યના નિર્વાણની ચિંતા તેને કરવાની રહેતી નથી. મહાયાનને આમાં સંકુચિતતા દેખાય છે. તેમના મતે અરહત થયા પછી પણ કરુણાથી તેણે અન્યને પણ એ માર્ગે લાવવા પ્રયત્નો કરવા જોઈએ, એટલે તેઓ બોધિસત્વની વિભાવના આપે છે. અરહત પદ પામ્યા પછી પણ તે પોતાની તમામ શક્તિ અને અર્જિત સુફળ સંસાર પીડિત હજારો વ્યક્તિઓના ઉદ્ધાર અર્થે વાપરે છે. તે તેમની વચ્ચે સંસારમાં રહે છે અને કાદવની વચ્ચે રહેવા છતાં તેનાથી ન ખરડાતા કમળની જેમ સંસારથી અનાસક્ત રહી નિર્મળ સુગંધ પ્રસરાવી અનેકને માટે નિર્વાણનો મહાયાન માર્ગ એટલે કે મહાયાન ખુલ્લો મૂકે છે. મહાયાન અને હીનયાન વચ્ચે આ જ પાયાનો ભેદ છે, અન્ય ભેદો ગૌણ છે. ત્યારબાદ દાર્શનિક સંપ્રદાયો. જો કે બુદ્ધ ગહન દાર્શનિક પ્રશ્નોને અવ્યાકૃત કહી તેમના પ્રત્યે મૌન સેવ્યું હતું, તો પણ એમના ઉપદેશમાંથી ફલિત થતી ક્ષણિકવાદ, પ્રતીત્ય સમુત્પાદ, શૂન્યતા વગેરેની વિભાવનાના આધારે તથા અન્ય દર્શનોમાં થઈ રહેલી તત્વમીમાંસાના પરિણામે બૌદ્ધ ધર્મમાં પણ સમયાંતરે દાર્શનિક મીમાંસા શરૂ થઈ અને વિકસી. તેમાં ચાર મુખ્ય ધારાઓ છે: હીનયાન અનુમોદિત વૈભાષિક અને સૌત્રાંતિક સંપ્રદાયો તથા મહાયાન અનુમોદિત યોગાચાર અથવા વિજ્ઞાનવાદ અને માધ્યમિક સંપ્રદાયો. આમાંના પ્રથમ બે સંપ્રદાયો બાહ્ય પદાર્થોના અસ્તિત્વને સ્વીકારે છે, તેથી તેઓ સર્વાસ્તિવાદી કહેવાયા. જો કે કેટલાક વિદ્વાનોને મતે વૈભાષિકો જ સાચા અર્થમાં સર્વાસ્તિવાદી છે, પણ પછીથી એ બંને માટે આ વિધાન કરવામાં આવે છે. સર્વાસ્તિવાદ પ્રમાણે ધર્મો એટલે કે પદાર્થો સંસ્કૃત હેતુજન્ય અને અસંસ્કૃત સ્મૃતિ ધર્મો કે થઈ ઈશ્વર છે. તે બે પ્રકારના છે: ભૌતિક રૂપ ચિત્ત અને ચિત્તરૂપ. પૃથ્વી વગેરે ચાર ધાતુ, અન્ય દર્શન પ્રમાણે દ્રવ્ય એ પરમાણુઓના બનેલા છે.
આકાશ, પ્રતિસંખ્યા નિરોધ અને અપ્રતિસંખ્યા નિરોધ એ ત્રણ અસંસ્કૃત ધર્મો છે. આકાશ અનાવરણ સ્વરૂપનું છે. પ્રતિસંખ્યા નિરોધ એટલે કે પ્રતિસંખ્યા પ્રજ્ઞાથી થતો ક્લેશોનો નિરોધ. આ નિરોધને જ સર્વાસ્તિવાદીઓ નિર્વાણ કહે છે. પ્રત્યયો કે વૃત્તિઓના અભાવે ચિત્તનું શમન થવાથી ભાવની અપ્રતીતિ કે તેમનું અદર્શન તે અપ્રતિસંખ્યા નિરોધ છે. સર્વદર્શન સંગ્રહમાં બૌદ્ધ દર્શન નિરૂપણમાં આ ચાર સંપ્રદાયોની વિચારણા કરી છે અને તે માટેનો ક્રમ માધ્યમિક, યોગાચાર, સૌત્રાંતિક અને વૈભાષિક એ પ્રમાણે રાખ્યો છે. પરંતુ એની ચર્ચા કરતા પહેલા ચાર્વાક મતમાં પ્રત્યક્ષ જ એકમાત્ર પ્રમાણ છે એ મતનું ખંડન કરી અનુમાનની પણ પ્રમાણ તરીકે પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને પછી ક્ષણિકવાદની સ્થાપના કરી અને ભાવના ચતુષ્ટયનો નિર્દેશ કરી ઉપર કહેલા ચાર દાર્શનિક સંપ્રદાયોનું નિરૂપણ કરી અંતે બૌદ્ધ ધર્મના અન્ય આચાર વગેરે વિષયક તત્વોનો નિર્દેશ કર્યો છે. મિત્રો, આવી રીતે આપણે બૌદ્ધ દર્શનના, બૌદ્ધ ધર્મના અનેક સિદ્ધાંતો, અનેક મતો અને અનેક પ્રકારની વાતોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું અને જે ચાર સંપ્રદાયોની ચર્ચા આપણે કરી એમને ક્રમશઃ આપણે આવનારા સત્રોમાં જોઈશું. ત્યાર સુધી આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।